તો ટ્રેક્ટર બોલે વાઈ દઉં.
ના ના, હજી તો ઊંઘો. હજી તમને તો ખબર પડે છે કશી હે.
અમે ડાયાજી ખબર પડે, પણ પેલો બાજુમાં ચમનિયાનું ખેતર પડી રહ્યું છે એ લોચા મારે છે. બાજુમાં ગાય ઇનાઈ કરાવે એટલે આપણે હેઠા સરે છે. એટલે મેં કીધું પછી વાઈએ.
એટલે ગાયા તો ઠીક છે, ગાયા તો હક આપણે કરતી, પણ મારે એરંડા લાકડો પેલા વેણા તમે.
એ તો કલ્ટી મારશું ને ટ્રેક્ટર થી એટલે નીકળી જશે બહાર.
હવે કટી મારે નીકળ્યો તો છે.
અમો વેણી પાછો ચોકણ મેલો, એના કરતા તો હેઠા ઓટોમેટિક આવી જશે. તમે તો સીધે કર.
બસ મજૂરી કરવી નહીં, બસ ઓટોમેટિક જ કરવું છે. મારા આવી રીતના ખેતી નહીં કરવી ભાઈ.
અમો ડાયાજી, હું તો શું કહું, ગારમાં કોઈ વધારે મજૂરી ના કરવાનો, આમ કરે આમ નાસી દીધો, કલ્ટી મારી એટલે ઉજી જાય. એ લાકડો હું નળીને
હા એ તો મને આવડે છે.
તો કશો વાંધો નહીં. ના હોય તો વધને પૂછી કાઢું, બિયર લાવ. જો આપણા કેટલો ઘાટ જોશે ખબર?
ના ના
4 કિલો તો ઘાટ જોશે જ.
તખાજી, એ 4 કિલો જોતો 5 કિલો જોવો, હું ઘર મારા જાતે વાવી દેવાનું છું. તમારે મારા ઘર બાબા હાલવાનું નહીં.
એ ડાયાજી, તમે તો શરમ આવે છે કે નહીં યાર?
મજૂરી કરતા જોર આવે છે ને
મજૂરી કરતા જોર નહીં આવતું, પણ પેલા એરંડા વાવવા હતા એટલે કે તખાજી આવો એરંડા વાવી દો.
તારે.
કલાક વારી શેરવાનો ખર્ચો, પાણીનો ખર્ચો અને તમારાનો ખર્ચો, એ બધા પૈસા પછી હું નહીં આલું પાછા.
આ ખાતાના બાતાના પૈસા કોણ કાઢે છે?
એ બધા ખાતરના પૈસા કાઢો તે અમે નહીં આલતા અડધો ભાગ.
તમે તો પાક તડા હાલો છો.
અરે પાકા એટલે હિસાબમાં નહીં આલ દેતા. જો ડાયાજી, તમે ઘેર વાવશો ને તો જો તમારા 30,000 રૂપિયા લેવાના નીકળે ને, 1 રૂપિયો નહીં આલો.